નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકા સરભાણ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે એકસો પચાસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજીના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો આમોદ તાલુકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહેમાનો, આમોદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તથા આમોદ તાલુકાના દરેક ગામના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ ડોનેશન કર્યું હતું.
આમોદ તાલુકા યુવા મોરચા તરફથી શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સરભાણ સાર્વજનિક હોસ્પિટલમાં રાખવામાં આવેલું છે. તેમાં આમોદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ અને દરેક આજુબાજુના ગામમાંથી પધારેલા દરેક ગામના યુવાનોનો ખૂબ ખૂબ આભાર.